સ્વાગત છે અમારું નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો અમારા સમઢિયાળાથી વિરાટભાઈ અને ભરતભાઈ મળવા માટે આવ્યા છે. તો મારો વ્લોગ હું એને શૂટ કરવા આપું છું.
તો આજે અમે લોકો દશરથભાઈને ઘરે આવ્યા હતા અને દશરથભાઈને વ્લોગિંગમાં આમ તો ઓછી બોલવામાં થોડુંક લાગે, એટલે અમે કીધું આજે અમે તમારો વ્લોગ શૂટ કરીએ એવું વિચાર્યું, તો કે કાંઈ વાંધો નહીં, તમે અમારો વ્લોગ શૂટ કરો. અને આપણે દશરથભાઈને મળ્યા હતા અને દશરથભાઈનું ઘર છે. અને પરિસ્થિતિની વાત કરું તો થોડીક ભરતભાઈ
થોડીક તકલીફ જેવું છે દશરથભાઈને.
તકલીફ જેવું છે, પણ હું માનું છું કે ભગવાન મહાદેવ અને કેદારનાથની કૃપા હશે તો આપણે બધાના સાથ સહકાર અને સપોર્ટ. આપણે જો તમે વિચારતા હશો કે આપણે બીજા લોકોને સપોર્ટ કરીએ છીએ અને તમારી એક સબસ્ક્રાઈબ એક ફોલોથી તમારા મોબાઈલનો ડેટા સ્ટોરેજ નથી વધી જવાનો, તો પ્લીઝ બધા લોકો મોસ્ટ ઓફલી શેર કરજો અને વધારજો કે ભાઈને, જેથી કરીને આ પરિસ્થિતિનો સામનો કરવામાં તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ મળે. અને ફેમિલીમાં એમના મમ્મી છે, બરોબર, એમને બહેનો પણ છે, બધા લોકો ભાઈ, બરોબર.
તો દશરથભાઈ છે ને આ રીતના સ્કેચ બનાવે છે, બરાબર.
એક જ ભાઈ છે, એક જ ભાઈ છે.
અને
હા, અને ખાસ જો આ સ્કેચ છે ગુજુ લવ ગુરુને, કારણ કે એક મારા ફ્રેન્ડ સર્કલમાં છે, એમને હું આ સ્કેચ દ્વારા તમારો કોન્ટેક્ટ કરાવી દઈશ ગુજુભાઈનો અને ખજૂરભાઈનો કોન્ટેક્ટ પણ. હા,
ખજૂરભાઈનો કોન્ટેક્ટ ખાસ કરાવજો જેથી દશરથભાઈની મોટામાં મોટી help થઈ શકે.
help થઈ શકે, બરોબર. એટલે બને ત્યાં સુધી શેર કરજો અને લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને khajurbhai સુધી આ વીડિયો પહોંચી જાય. પરિસ્થિતિ તો, અને આ એમના પપ્પા છે. અને કેટલા વર્ષ થયા છે માસી?
6 વર્ષ.
6 વર્ષ થઈ ગયા છે. 6 વર્ષથી 4 વર્ષ થયા છે. હા, સમથિંગ 4 વર્ષ જેવું થયું છે. તો અને બાપ વગરની જિંદગી કાઢવી તો જેના પપ્પા નથી એને જ ખબર હોય છે. આપણે લોકો તો હજી તો અમારે ભગવાન કોઈ દિવસ એવો દિવસ ના દેખાડે કોઈને કે આવી પરિસ્થિતિમાં બાપનો પડછાયો છૂટી જાય. થોડીક દુઃખની વાત છે, પણ
દશરથભાઈએ 10માની એક્ઝામ આપી હતી. એમના બેન જે છે
હા, એમના બેન એમની સાથે ગયા હતા એક્ઝામ દેવા માટે, પણ કમ્પેરિઝન કે
એમના બાઇક ઉપર લઈને જતા હતા ને,
હા,
બાઇક ઉપર લઈને દશરથભાઈને એક્ઝામ પણ દેવરાવી છે.
પકડીને બેહવું પડે, કારણ કે ભાઈ પોતે એક બીમારીમાં છે, બીમારીનું નામ છે.
માસી શું કહે છે?
તમે કંઈક કહો, તમારે શું કહેવાય કે સપોર્ટ સાથ સહકાર બધા આપે.
બધાયનો સપોર્ટ સાથ સહકાર આપજો. તમારો ખૂબ ખૂબ આભાર. તમને નમ્ર વિનંતી. અમારી.
અને આપણે રહી વાત કે આપણે બધાને સાથ સહકાર આપવાનો છે, કારણ કે કોઈ દિવસ આવું જોયું ન હોય, પણ એક વસ્તુ છે કે આગળ જવા માટેનો આ એક જ હેતુ છે, કારણ કે બીજો કોઈ હેતુ હોતો નથી અત્યારે. તો બધા લોકો સાથ સહકાર અને સપોર્ટ આપજો. અને
ખાસ તો ખજૂરભાઈને વિનંતી કે દશરથભાઈની મુલાકાત કરે.
હા, બસ એક ખાસ વાત કે આપણે khajurbhai છે.
શું કહેશો તમે?
તો ખજૂરભાઈને મારી વિનંતી છે કે khajurbhai, તમે એક સમય ને એક સમય મારી ઘરે જરૂર આવજો.
હા, અને અમે માનીએ છીએ ત્યાં સુધી khajurbhai એક વખત તમારા ઘરે આવશે, ચોક્કસ ને ચોક્કસ આવશે ઘરે. અને આ મારી પણ એક ખજૂરભાઈને દિલથી રિક્વેસ્ટ છે કે khajurbhai પ્લીઝ એક વખત દશરથભાઈના ઘરે આવો, કારણ કે આવા ઘણા પરિવારોના તમે ઓલું કર્યું છે. તો પ્લીઝ એક નાની રિક્વેસ્ટ છે કે જાજમેર ગામ આવો, ગામ જાજમેર અને તળાજા તાલુકો આવે ને, તળાજા તાલુકાનું છે. તો સોશિયલ મીડિયામાં પણ બધી રીતે સારું કામગીરી અને થોડાક જ દિવસમાં 25K બે અને ચેનલ મોનિટાઇઝેશન ને બધું થોડાક દિવસમાં થઈ જશે અને સબસ્ક્રાઈબર પણ ખૂબ વધી રહ્યા છે. અને તમારા બધાનો સાથ સહકાર છે જ તે, એવું નથી કે નથી, પણ વધારે સપોર્ટ કરવાનો છે, જેથી કરીને દશરથભાઈને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાના છે. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી જ બહાર નીકળી શકે છે. અને મારી એક દિલથી પ્રાર્થના છે બધાને કે બધા સાથ સહકાર અને સપોર્ટ આપો, બરોબર?
તો આવી રીતના તમે ક્રિએટરો હોય તો ખાસ દશરથભાઈની મુલાકાત લેજો, કારણ કે દશરથભાઈ ચાલી નથી શકતા એટલે એ ક્યાંય પણ જગ્યાએ જઈ નથી શકતા, પણ ક્રિએટરો તમે એકવાર દશરથભાઈની મુલાકાત લેશો તો એમનું કરિયર બની શકે છે.
હા હા અને હા, અને એમને આગળ જીવનમાં જવા માટે બધો સાથ સહકાર આપણે બધા પણ ખાસ ક્રિએટરો લોકો જે ઇન્ફ્લુઅન્સર છે યુટ્યુબમાં, જે બધા લોકો થોડો ઘણો ટાઈમ લઈ અને આ બાજુ આવતા જતા હોય તો થોડુંક આમ ગામ દૂર પડે, પણ આપણા માટે એટલી બધી મોટી વસ્તુ નથી. એ પોતે ચાલી ફરી નથી શકતા એટલે ક્યાંય નથી જઈ શકતા, પણ આપણે એમની પાસે આવી શકીએ. અને પેલી વાત તો એ કે આવકારો તો તમને ખબર જ છે, મીઠો હોય જ છે. અને આપણું સૌરાષ્ટ્ર છે ને સૌરાષ્ટ્રમાં સૌથી મોટી વસ્તુ હોય તો આવકાર છે. તો બધા લોકોને આવકાર પણ એવો સારો જ આપે છે, એવું નથી કે પણ બધા લોકોનો સાથ સહકાર પહેલાં જ હોય છે, બરોબર ને દશરથભાઈ?
હા ભાઈ, અમારા બધા ગામમાં તે બધે આખા ગુજરાતમાં પણ આવકારો તો પહેલાં જ આપવાનો બધાને.
દશરથભાઈ, હા, પહેલાં જ આપવાનો. જો આવી આટલી બધી પ્રેરણાદાયી માણસ છે અને ભગવાને કદાચ અમે તો એ જ પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી તમારી સારી પરિસ્થિતિ અને સારો સમય આવે. અમે બને ત્યાં સુધી અમારી સારી મહેનત આપશું, બરોબર ભરતભાઈ? આપણે બધાને સાથ સહકાર સપોર્ટ આપવાનો છે, કારણ કે મારે પાછું આમ બહુ દૂર પડી જાય છે, અહીંયાથી લગભગ સમથિંગ 50-70 જેવું થાય છે મારે, એટલે બહુ દૂર પડી જાય. પણ છતાં બી એવું કાંઈ પણ ઇમરજન્સી કામકાજ હોય, હું તમને અને તમારા મમ્મીને કહેતો જાઉં છું, મારો નંબર આપતો જઈશ. કંઈ બી કામકાજ હોય ગમે ત્યારે કહી દેજો, પણ એક દિવસ અગાઉ કહેજો, એટલે અમારું થોડુંક, કારણ કે મારા મમ્મીની બી થોડીક તબિયત ખરાબ રહી છે, એટલે એના લીધે પણ અગાઉ કીધેલું હોય ને તો વાંધો ન આવે.
હા,
તો ચાલો બધા ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને હા દશરથભાઈ બોલો કંઈક.
દશરથભાઈને બોલવા દો, શું કહેશે?
તો બેલ આઇકન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું પાછા બીજા વિડીયોમાં. તબ તક કે લીએ બાય બાય.
હા, Bye bye. અને આજનો વ્લોગ મેં શૂટ કર્યો છે, કારણ કે દશરથભાઈ કે મને થોડુંક ઓછું ફાવે છે, પણ મેં શૂટ કરી દીધો. તો બધા એમ જ માનજો કે દશરથભાઈનો વ્લોગ છે, હું તો ખાલી અંદર એક વીડિયો બનાવ્યો છે. તો ચાલો બધા કન્ટિન્યુ નેક્સ્ટ ટાઈમ તમારા નેક્સ્ટ વ્લોગમાં રહેજો.